એ જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા બહેનોને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ કયું ગામ છે ને આ બધા બહેનો કેમ ભેગા થયા છો?
ચાંદલી ગામ છે અને આ પ્રસૂતિમાં મહિલા માટે ગુંદકાટલું બનાવવાનું.
પ્રસૂતિ વાળા બેનને ગુંદકાટલું આપો છો, તો આ પછી શેમાંથી આપો તમે બધું ગુંદકાટલું?
આ ખોડલધામ સત્સંગ મંડળ ચલાવે છે ને એનો જે ફાળો થાય ને એમાં.
સરસ. તો સત્સંગ ક્યાં કરો તમે?
જ્યાંથી ઓર્ડર આવે ત્યાંથી, ગામ બાર ગામ.
કેટલા બહેનો છો?
14, 10, 8, કઈ નક્કી ન હોય, જેટલા ફ્રી હોય એટલા આવે, નો જવાનું તોય આવે.
હોય તો આ સત્સંગના પૈસામાંથી બધું બનાવો?
હા.
પ્રસૂતિ વાળા બેન માટે. ગામમાં દ્યો, બાર ગામ?
ગામ પૂરતું જ.
ગામ પૂરતું. પછી તો આનો ખર્ચો સત્સંગમાંથી દ્યો છો, તો મારી માટે એક, મારી પાસે એક સરસ મજાનો રિપોર્ટ આવ્યો છે. રિપોર્ટ છે સરાપદર ગામનો, રૂપાપરા પરિવારનો, સ્વર્ગવાસી ગીતાબેન ગૌતમભાઈ રૂપાપરા. તો એને એમ કહેવાય કે બાળકનો જન્મ થયો અને બેને દેહ છોડી દીધો. અને એની પાછળ એમ કહેવાય કે એમના જેઠ જે ભાઈ છે જયેશભાઈ અને એના જેઠાણી મનીષાબેન, મોટા ભાઈ ભાભી કહી તો પણ કહી શકાય. અને સરસ મજાનું ખાનદાન પરિવાર છે અને 12થી 13 માણસ એક રસોડે જમે છે. હવે એમાં એવું છે કે દીકરાનો જન્મ થયો અને બેન ગુજરી ગયા અને ગુંદ કાટલું ચાખ્યું પણ નથી. અને પછી અમારો પ્રોગ્રામ હતો ને જયેશભાઈ અમને વાત કરી કે બેન, અમારે આ ગુંદકાટલામાં પૈસા આપવા હોય તો મેં અમારા હોમો કોઈ પ્રસૂતિવાળો રિપોર્ટ આવે એટલે અમે કરી નાખશું. તો કીધું ને કે ન કરે નારાયણ. અને અમારી પાસે એક રિપોર્ટ આવ્યો છે પ્રસૂતિવાળા બેનનો, અને એને માટે અમે ગુંદકાટલું બનાવી છે. ગુંદકાટલામાં બેન તમે આ કેટલી કેટલી વસ્તુ લીધી છે બધી?
3 કિલો ઘી, 3 કિલો ગોળ, 1 કિલો કાજુ, 1 કિલો બદામ, 1 કિલો ખમણ, સૂંઠ, કાટલું.
સરસ મજાનું. તો આ આપણે બહુ દીકરીને આપી એવું જ ગુંદકાટલું બનાવ્યું.
આપી એવું જ બનાવી.
સરસ મજાનું. લ્યો, તો હવે આ ગુંદકાટલામાં કેટલું પુણ્ય છે એ ખબર છે આપણને કે આ ગુંદકાટલું કરવાથી પ્રસૂતિવાળા બેન ખાય. અને આમાં તો ભાઈ કીધું ને કે આંધળા આપણે છે, દેવાવાળો આંધળો નથી, જોવાવાળો આંધળો નથી. આ ગુંદકાટલું આપ્યું જયેશભાઈ અને ગૌતમભાઈએ અને મનીષાબેને, પણ દેવાવાળો તો એને જ લેખે, આપણે તો ખાલી નિમિત્ત છે કયો. તો અત્યારે ગીતાબેનની શ્રદ્ધાંજલિમાં 10,000 રૂપિયા અમારા મંડળની અંદર એને આપ્યા ને એનું અમે ગુણકાટલું બનાવી છીએ. એક ભાઈ હતા, એ કાયમ માટે એમ કહેવાય કે વાડીએ વાડીનો બહુ શોખીન, બે ચાર પાણીના ગોરા રાખે, સરસ મજાનું પઠું બનાવેલું, એમના દૂતો કાયમ નીકળે, જીવ લેવા આવે. એટલે ઓલા ભાઈ છે ને એ પાણી પાઈ, રોટલા ખવડાવે, શાક બનાવી દે. પછી ઓલા એમના દૂતોને કીધું કે તમે કોણ છો અને કાયમ કેમ અહીંથી નીકળો હો?
તો ભાઈ તને કેવું ને તો બીક લાગે, એમથી તો કોણ માણસ નથી બીતો, બધા બીવે જ છે, મોતની બીક બધાયને. તો કે મને બીક લાગે તમને કે નહીં લાગે બોલ. તો કે ભાઈ અમે યમના દૂત છે અને અમારો રાજાનો હુકમ થાય ત્યાં અમે જીવ લેવા જાય મૃત્યુ લોકમાં. તો કે એક દિવસ કે મારું પણ પૂછતા આવજો ને મોત કે દી એમ. યમના દૂત કે તારો રોટલો અમે ખાધો ને તારું મોત પૂછી. તો ઓલા ભાઈબંધે જીદ કરી કે ના તારે કેવું જ જોહે. અને તઈએ યમના દૂત એમ કહે કે અમારા રાજાને પૂછ્યું, ધર્મરાજાને. ધર્મરાજાને જઈને પૂછ્યું કે આ દીકરાનું મોત કે દી હે? ધર્મરાજા કે કહેવાય એવું નથી, કે કયો ને એને જીદ પકડી હે. એટલે ધર્મરાજાએ કીધું જેની પરણીને આવે ને પેલે દિવસે જ એનું મોત છે. હવે આવું તો કોણ કહી શકે? પછી ઓલા એમના દૂત વાડી આવ્યા એટલે પાછું દીકરાએ પૂછ્યું, એટલે એમ કીધું ભાઈ આ કહેવામાં સાર નથી, ના કે જ મને કઈ બીક નહીં લાગે. તો કે પરણી નહીં ને તેથી તારું મોત છે. દીકરાએ નક્કી કર્યું મારે પરણવું જ નથી. એટલે પણ માં હે ને, માં તો માં જ કહેવાય કયો, એને શોખ હતો મારે પરણાવો જ છે. માએ જીદ મૂકી નહીં, દીકરો પરણ્યો. પરણ્યા પછી એમ કહેવાય કે જે યમના દૂતો પાણી પીતા હતા ત્યાંથી એને જ લેવાનો વારો હતો. નાગ બની અને દીકરાને ડંખ આપવાનો હતો. પરણીને એમ કહેવાય કે એની પ્રિયતમને મળવા જાય છે અને નાગ બની અને આ જે જેમનો દૂત હતો એ બેઠો છે. એટલે ઓલો દીકરો કહે છે, મરનાર દીકરો, ભાઈ જે આપ્યું તું એ પાણી આપતો એ કે મને કઈડી લે એટલે મારું મોત અહીંયા નહીં થઈ જાય. અને આ દીકરી જે પરણી આવી હતી એની સાંભળતી હતી અને તેથી મર્યાદા હતી, બોલતા નહીં કોઈ. એને એમ થયું કે મારા ઘરવાળાનું મોત નક્કી જ છે, આવ્યા નહીં એટલે. અને આ બે વાર્તાલાપ કરી, દીકરી સાંભળી ગઈ. એમાં પાછળ કોઈ ગરીબ માણસને પાદર કોઈ ઉતરા હોય ગરીબ માણસ, અને ઘરવાળીને પ્રસૂતિની પીડા ઉપડી. એટલે બેન મહિના કહેવા કાંઈક મારા માટે ખાવાનું લઈ આવો, નકર તારું બાળક હું ખાઈ જઈશ. એટલે ઓલા ભાઈને એમ થયું 12 વાગે કોણ આપે, તો કે ના લઈ આવો જ. ઓલો ભાઈ ગામમાં કેસ કોઈ પ્રસૂતિ માટે ખાવાનું આપો, કોઈ પ્રસૂતિ માટે ખાવાનું આપો. આ પરણીને આવેલ દીકરી હતી ની સાંભળી ગઈ કે મેં 32 ભાતનો થાળ મારા ઘરવાળા માટે તૈયાર કર્યો છે, પણ એને તો કંઈ ખાવું નથી, હવે હમણાં એનું મોત છે. એટલે દીકરીએ ડોલ રાંધ્યું અને ડોલમાં નાસ્તો બધું રાખી અને ઓલા ભાઈને આપી દીધું, ભાઈ હાલે આ તારા ઘરવાળીને ખવડાવજે. ઓલો ભાઈ લઈને ગયો ને ઓલા બેને ખાધું ખાધું ને પેટમાં ટાઈટક વહી. એટલે એને પૂછ્યું કે આ કેને આપ્યું આવું બધું અધરાઈતે જમવાનું? તો કે એક બેને મને દોયડું લંબાવ્યું ને એમાંથી મેં લીધું. અરે ભગવાન, જેને મને આ ખાવાનું આપ્યું એનો ચૂડી ચાંદલો અખંડ રાખજે. આતેડીના આશીર્વાદ છે ને એ તમારી જિંદગી બદલાવી નાખે, વિધિના લેખ બદલાવી નાખે. અને આ બાજુ જમના દૂતને દાઢ ન બેહે. એટલે પછી એનો ધર્મરાજાની ચિઠ્ઠી આવી ગઈ, હુકમ આવી ગયો કે એને કરડતા નહીં, એનું મોત નથી. કે કાં કે એને કોઈકની દુવા લાગી ગઈ છે. એટલે મારો કહેવાનો શું રહી કે આ ગુંદકાટલામાં તો કોઈ પ્રસૂતિવાળી ખાય ને તો કોઈની દુવા લાગી જાય, લેવીને તો દુવા પણ કોઈની બદુવા ન લેવી. તો આજે સરસ મજાના અમારે ગીતાબેનના આત્માને ભગવાન શાંતિ આપે, સારી જગ્યાએ એનો જીવ આપ નાખે. અને બીજા નંબરમાં કે એનો દીકરો ઋષિ અને દીકરી રીસા, એને પણ કોક દીકના કોક દીક એની ઉંમર થાય એટલે આવા સરસ મજાના સદકાર્યની અંદર કાર્ય કરવાના અને દાતા બનવાના ભગવાન એને સહભાગ આપે કયો. એટલે બધાય બહેનોના એવા આશીર્વાદ છે કે ગીતાબેનના આત્માને શાંતિ મળે અને રીચા અને ઋષિને ભગવાન ખૂબ શક્તિ આપે. અને અમારામાં એમ કહેવાય કે જેને આમાં આપ્યું અને અગ્રણી થયા સેવા જયેશભાઈ અને મનીષાબેનનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ ગુણ કાટલું અમારે પ્રસૂતિવાળા બેન જમશે અને ખૂબ એને આશીર્વાદ આપશે. તો સૌ બહેનોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.